મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જોત જોતામાં સંવત 2081નું વર્ષ પૂરું થઈ ગયું અને સંવત 2082 શરૂ પણ થઈ ગયું અને વર્ષ પૂરું થતાની સાથે આપણે ઘણી બધી સારી નરસી યાદોને વાગોળતા હોઈએ છીએ. ઘણીવાર અણગમતી વાતો આપણે યાદ કરવા નથી માંગતા. તો આજનું મારું કાવ્ય પણ એના ઉપર આધારિત છે, યાદના દીપક જલાવી શું કરું. તો રજૂ કરું છું મારું કાવ્ય, યાદના દીપક જલાવી શું કરું, અતીતના આવરણ ઉવેખી શું કરું. યાદના દીપક જલાવી શું કરું, અતીતના આવરણ ઉવેખી શું કરું. સૂરજની રોશની જ્યાં ઓછી પડે, સૂરજની રોશની જ્યાં ઓછી પડે, ચિરાગ ઘરનો જલાવી શું કરું, ચિરાગ ઘરનો જલાવી શું કરું. ક્ષમા લાખ ચાહે ન પાસ આવે પરવાન, ક્ષમા લાખ ચાહે ન પાસ આવે પરવાન, અણસુણી કરી ઝંપલાવે પરવાન, અણસુણી કરી ઝંપલાવે પરવાન, શું કરું. અને સમંદર વલોવે નીકળે હળાહળ, સમંદર વલોવે નીકળે હળાહળ, આશ અમૃતની રાખી શું કરું, આશ અમૃતની રાખી શું કરું. અને આમ તો બસ ચાલે મરજી ઈશ્વરની, બસ આમ તો ચાલે મરજી ઈશ્વરની, શરતમાં હામ મૂકીને શું કરું, શરતમાં હામ મૂકીને શું કરું. યાદના દીપક જલાવી શું કરું, યાદના દીપક જલાવી શું કરું. જે ગયું એ ગયું અને નવી ઘોડી નવો દાવ એમ આપણે કહેતા હોઈએ છીએ. તો જે ભૂલાઈ ગયું, જે કદાચ આપણાથી કંઈ ખોટું કામ થઈ ગયું, કોઈ અણગમતી વાત કોઈને કહેવાઈ ગઈ, એ બધું ભૂલીને નવા વર્ષે એક નવો સંકલ્પ કરીએ અને હંમેશા મીઠા મધુરા વચન બોલતા રહીએ. કોઈ એવી યાદ ન પછી ઉપસ્થિત થાય, ન કોઈ એવી યાદ ફરી પાછી ઉપસ્થિત થાય કે જેને માટે આપણને મનમાં અજંપો રહે. તો મિત્રો, બસ નવા વર્ષની શુભ શરૂઆત તમે બધાએ પણ કરી હશે.
તમારો સાથ સહકાર મને અત્યાર સુધી મારી યુટ્યુબ ચેનલને પ્રોત્સાહન આપતો રહ્યો છે અને નવા વર્ષે એમ જ આપ સૌનો પ્રેમ અને પ્રોત્સાહન મળતું રહેશે. તો Shaila Munsha from Baroda, bye bye, see you next Monday, bye.